નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ITC ના શેર વિશે વાત કરવાના છે, જેમાં 30 એક્સપર્ટ આ શેર માટે ખરીદીની સલાહ આપી રહ્યા છે અને ટાર્ગેટ આપી રહ્યા છે આનો 530 રૂપિયાનો. તો આ શેર વિશે આપણે વધારે માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ આપણે ITC ના શેર સતત 9 કારોબારી સત્રોથી ઘટી રહ્યા છે. ગયા ટ્રેડિંગ સેશનમાં પણ તે 1% ઘટીને 419 રૂપિયાની 60 પૈસા ઉપર બંધ થયા હતા. ગયા એક મહિનામાં શેરમાં લગભગ 5%નો ઘટાડો આવ્યો છે. વર્ષ 2024માં આ શેરે હજુ સુધીમાં 10% ઘટી ચૂક્યો છે. ખાસ વાત તો એ છે કે શેર બજારમાં તેજી છતાંય ITC નો શેર નબળાઈ બતાવી રહ્યો છે, પરંતુ તેમ છતાંય બજારના એક્સપર્ટ આ શેર ઉપર બુલિશ છે. ITC ના શેરને ટ્રેક કરનાર 34માંથી 30 એક્સપર્ટે ખરીદીની સલાહ આપી છે ITC ના શેરમાં. શેર બજારમાં તેજીનો ટ્રેન્ડ યથાવત છે. એક્સપર્ટનું માનવું છે કે ઊંચા સ્તરેથી વેચાવાલી આવવાની શક્યતા ઘણી છે. સતત વધતું બજાર હેલ્ધી કરેક્શન કરી શકે છે. એક્સપર્ટનું કહેવું છે એવામાં માર્કેટમાં પ્રોફિટ બુકિંગ થાય છે તો રોકાણકારો એવા શેરોમાં એન્ટ્રી લેવી જોઈએ જેનું વેલ્યુએશન યોગ્ય લાગી રહ્યું છે. આમાં તો તે ટ્રેન્ડ એમ ચાલી રહ્યો છે કે પ્રોફિટ બુકિંગની સ્થિતિમાં હંમેશા રોકાણકારો FMCG sector પર જ વળે છે. 442 રૂપિયાથી 419 રૂપિયા ઉપર શેર આવ્યો છે. એટલે કે ITC નો શેર એવો છે જે માર્કેટમાં તેજીના સમયમાં સતત ઘટી રહ્યો છે. ગયા 11 ટ્રેડિંગ સેશનમાં ITCમાં સારો ઘટાડો નોંધાયો છે. આ શેરમાં 442 રૂપિયાના સ્તરેથી 419 રૂપિયાના સ્તર પર આવી ગયો છે. ડેલી ચાર્ટ પર જોઈએ તો શેર 420 રૂપિયાના તેના મહત્વના સપોર્ટ સ્તરને પાર કરી ચૂક્યો છે. અહીંથી શેર ખરીદીની શક્યતા બની શકે છે. 405 રૂપિયાના સ્ટોપ લોસથી રોકાણકારો આમાં એન્ટ્રી કરી શકે છે. ત્યારબાદ 450 રૂપિયાના ટાર્ગેટ સાથે પાર કરી શકે છે. પછી આ શેરના ટાર્ગેટ વિશે વાત કરીએ તો ટ્રેન્ડ લાઇનના આંકડાઓ અનુસાર ITC શેરની મહત્તમ ટાર્ગેટ 495 રૂપિયા 79 પૈસા છે. 34માંથી 30 એક્સપર્ટે શેરમાં ખરીદીની સલાહ આપી છે. બ્રોકરેજ ફર્મ રેલિગેર તેના રિપોર્ટમાં કહ્યું કે ITCએ 19,446 કરોડ રૂપિયાનું સફળ વેચાણ કર્યું છે, જેનો વાર્ષિક આધાર પર 2% વધારો દર્શાવે છે. શુદ્ધ વેચાણ વાર્ષિક આધાર પર 1.6% વધ્યું છે, પરંતુ ક્વાર્ટર આધાર પર તે 0.5% ઘટીને 17,922.7 કરોડ રૂપિયા રહી છે. રેલિગેરે વર્તમાન બજાર મૂલ્ય પર ITCના શેરને ખરીદીની સલાહ આપી છે અને તેના માટે 535 રૂપિયા પ્રતિ શેરનો ટાર્ગેટ નક્કી કર્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ITCના શેર વિશે, જેમાં 34માંથી 30 એક્સપર્ટ ખરીદીની સલાહ આપે છે અને એક એક બ્રોકરેજ હાઉસે 535 રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.